બેટા, તમે શું બનાવ્યું છે?
મારું નામ જોશી નિરાલીબેન નાગરભાઈ છે. અત્યારે અમે ભાખરી પ્રાથમિક શાળામાંથી આવ્યા છે. અમે વિભાગ ત્રણમાં કુદરતી ખેતી એ લઈને આવ્યા છે. કુદરતીનું નામ જૈવિક ખેતી આશીર્વાદ લઈ લઈને આવ્યા છે. સૌપ્રથમ કોઠા પર યોગ્ય સ્થાન પર સોલર પેનલ કંટ્રોલર, ઓવરહેડ ટાંકી ફિટ કરી ફિટ કરી સોલર પેનલને ચાર્જ કરી તેની મદદથી ભૂમિ જળને ઓવરહેડ ટાંકીમાં એકત્રિત કરી તેને આપણે ખેતર સુધી પહોંચાડશો. જૈવિક કચરો જેમ કે પ્રાણીઓના મળમૂત્ર, સમુદ્રમાં ઉગતી વનસ્પતિ, શાકભાજીની છાલ વગેરે જેવી જૈવિક કચરો ખેતરમાં નાખો. તેનાથી આપણે પોષક તત્વો વધે છે, ઘરગથ્થુ વીજળી મેળવી શકાય છે, પ્રાણી પ્રદૂષણનું પ્રમાણ ઘટે છે, વીજળીની બચત થાય થાય છે, ગ્લોબલના વોર્મિંગની અસરો ઘટે છે, પર્યાવરણના સ્વાસ્થ્યને બચાવી રખાય છે.
ઓકે, સરસ. બેટા, તમે શું બનાવ્યું છે?
કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપન.
સમજાવો તો.
અમારો હેતુ, અમારી કૃતિનું નામ પુનઃઉપયોગી વસ્તુઓ છે. અમારો હેતુ નકામી વસ્તુઓમાંથી જીવન જરૂરિયાત વસ્તુઓ બનાવવી. અમે તેમાં ચાર્ટ પેપર, ફેવિકોલ, નકામા પૂંઠા, નકામા કાગળ, ફૂલ, માટી, નાના નાના સાબુના ટુકડા, મોસંબીની છાલ વગેરે જેવા સાધનોનો ઉપયોગ કર્યો છે. આગળની માહિતી તમને હિમાંશીબેન આપશે. આજનો યુગ ખૂબ જ ખર્ચાળ છે, તેથી કોઈ પણ ખર્ચ વગર અને નજીવા ખર્ચે અમે અહીં અલગ અલગ વસ્તુઓ બનાવીને લાવીએ છીએ, જેવા કે નકામી પ્લાસ્ટિકની ચમચીઓમાંથી વોલ પીસ, નકામી આઈસ્ક્રીમની સ્ટીકોમાંથી ચકલી ઘર, નકામા કાગળમાંથી પેન બોક્સ, નકામા નકામી પ્લાસ્ટિકની રંગબેરંગી થેલીઓમાંથી ગુલાબના ફૂલો, નકામા સાબુના ટુકડામાંથી.
વિદ્યાર્થીઓ, તમે શું બનાવીને આવ્યા છો?
ગણિત.
Binary model.
Sir, સમજાવો તો.
બાઇનરી મોડલમાં ઝીરો અને એક એમ બે અંકોનો ઉપયોગ થાય છે.
બાઇનરી મોડલમાં ગણતરી કરવા માટે મોટા મોટા સ્તંભથી નીચા સ્તંભ તરફ જવું પડે.
જે સ્તંભમાં પૂરેપૂરા મણકા ભરાય ત્યાં એક લખો.
જે સ્તંભમાં પૂરેપૂરા પૂરેપૂરા મણકા ના ભરાય ત્યાં શૂન્ય લખવું.
તેરને બાઇનરી અંકમાં દર્શાવો. પહેલા આપણે તેર મણકા લઈશું. જે પહેલા આઠ લખેલા છે ત્યાં આઠ મણકા મૂકીશું. અહીં આઠ લખેલા છે તો આમાં આઠ મણકા ભરીશું. જે અંકમાં ચાર લખેલા છે તે ત્યાં ચાર મણકા ભરી દઈશું, પછી ત્યાં એક મૂકીશું. જ્યાં એક લખેલો છે ત્યાં એક મણકો ભરી દઈશું અને એક મૂકીશું. બાકીના સ્તંભમાં મણકા નથી ત્યાં આપણે શૂન્ય મૂકીશું.
આમ તેરનું બાઇનરી સ્વરૂપ ઝીરો એક એક ઝીરો એક થાય.
ઓકે, સરસ. તમે શું બનાવ્યું છે?
અમે આ જે નાઇટ્રોજન ચક્ર બનાવ્યું છે.
સમજાવો તો.
આ આપણા વાતાવરણમાં ઇઠોતેર ટકા નાઇટ્રોજન છે, જે આ આ નાઇટ્રોજન આ વીજળીના ચમકારા દ્વારા પણ આ નાઇટ્રોજન આ જમીનમાં સ્થાપન થાય છે. પછી કેટલીક વનસ્પતિઓ દ્વારા જમીનમાં સ્થાપન થાય છે. જ્યારે આ જમીનમાં નાઇટ્રોજન સ્થાપન થઈ જાય ત્યારે આમાંથી ઘાસ ઉગે છે ને આ ઘાસ જ્યારે પ્રાણીઓ ખાય ત્યારે ત્યાં પ્રાણીઓમાં પણ આ નાઇટ્રોજન આવી જાય છે અને જ્યારે આ પ્રાણીઓ મૃત્યુ પામે ત્યારે આ નાઇટ્રોજન ફરીથી હવામાં મુક્ત થઈ જાય છે અને આ રીતે નાઇટ્રોજન ચક્ર ચાલુ રહે છે.
સરસ, વેરી ગુડ.
આમાં
તમે શું બનાવ્યું છે?
અમે આ નહેર બનાવી છે. આ એક ખેતર છે અને આ એક સારું ખેતર છે જેમાં ધાન થાય છે. આ એક ખારાશવાળું ખેતર છે અને આમાં પાણી જેથી વરસાદ વરસે, તેથી વધુ વરસાદ વરસે તો આ ખેતરમાં પાણી ભરાઈ જાય છે. જેથી આપણે આ બોર દ્વારા સીધું નદીમાં પાણી નદી દ્વારા પાણી પહોંચાડવું જોઈએ અને તેથી આપણી જમીનમાં પાણી સુકાઈ જાય છે, તેથી જમીન સારી બની જાય છે. અને આને સારી બનાવવા સારું કરી આપણે નહેરના પાણીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ અને જરૂરત પૂરતો, અને આપણે કાળજી રાખવી જોઈએ કે આમાં આપણે જરૂરત પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ પાણી.
સરસ, વેરી ગુડ. વિદ્યાર્થીઓ, તમે શું બનાવ્યું છે?
ગ્લોબલ વોર્મિંગના
ચલો વિદ્યાર્થીઓ, તમે શું બનાવ્યું છે?
ધુમાડાનું શુદ્ધિકરણ.
સમજાવો તો, કઈ રીતે થાય ધુમાડાનું શુદ્ધિકરણ?
આ બરણીમાં એક કાર્બનનો સળિયો છે અને આ એક આ એક છેડેથી ધુમાડો બરણીમાં જાય છે અને ધુમાડાની અંદર કાર્બનના કણો હોય છે અને બરણી બરણીના સળિયાની અંદર કાર્બનનો આ ટુકડો છે. બંને સાથે બંને અથડાય છે અને બંને વચ્ચે રાસાયણિક ફેરફાર થાય છે અને આના કારણે જે જે બાકીના કણો છે તે શુદ્ધ થઈ અને આ ચીમનીમાંથી અહીંથી બહાર નીકળી જાય છે.
તમે શું બનાવ્યું છે?
અમે આજનો પ્રયોગ લઈને આવ્યા છીએ. આજના પ્રયોગમાં આપણા ખેતરમાં અલગ અલગ નીંદણ થાય છે, જેવા કે વગેરે. ત્યાં આ નીંદણ અમે બાયોચારની ભઠ્ઠી બનાવી છે. ત્યાં એક ત્રિકોણ આકારનો દરવાજો મૂકેલો છે. આ બધા નીંદણો ભેગા કરીને અહીંયાથી ભરવાનું, જેટલા સુધી ભરાય તેટલા સુધી ભરવાનું, પછી સીડી દ્વારા ઉપરથી ભરવાનું. એને એક કાપડ દ્વારા ઢાંકી લેવાનું, માથે ઘાસ મૂકીને ચીકણી માટીથી ચાન ચોતાડી લેવાનું. પછી બે ખાના ખોલી લેવાના, એના દ્વારા પ્રદૂષણ ઓછું ફેલાય છે. બે નીચે સુધી જાય પછી બે દાડા તેને સુકવવા દેવાનું. બે દાડા પછી તેને બાયોચાર બની જશે. બાયોચાર આપણા ખેતરમાં નાખવાથી આપણું ખેતર ખેતરનું ખાતર મળી રહે છે. અસ્તુ.
ઓકે, સરસ.
ચલો બેટા, તમે શું બનાવ્યું છે?
અમારી કૃતિનું નામ ફળ અને શાકભાજીનું સંરક્ષણ છે. આ પ્રોજેક્ટનો હેતુ ફળ અને શાકભાજી તાજા રાખવાના વિવિધ માર્ગો અને તેનું પ્રદર્શન કરવાનો છે. ખોરાકને તાજા રાખવાના વિવિધ અમે પદ્ધતિઓ દર્શાવી છે, જેમ કે વેક્યુમ સીલિંગ, રેફ્રિજરેટિંગ અને કેનિંગ. એ પદ્ધતિ સાગરભાઈ રજૂ કરશે.
વેક્યુમ સીલિંગથી આપણે ફળ કે શાકભાજીને ઓક્સિજનથી દૂર રાખી શકીએ છીએ, જેનાથી તેમાં ફૂગ કે બેક્ટેરિયાનો વિકાસ થઈ શકશે નહીં, જેનાથી તેમની શેલ્ફ લાઈફ વધે છે. ફળ કે શાકભાજીને ઓછા તાપમાને રાખવાથી તેમની બગડવાની ગતિ ધીમી પડી જાય છે. અહીં તમે જોઈ શકો છો કે આ બંને પણ વીસ દિવસ પહેલાં લીધેલા હતા, પણ જે બહાર ખુલ્લા રૂમ ટેમ્પરેચરમાં રાખેલા હતા તે બગડી ગયેલા છે અને જેને વેક્યુમ સીલ કરેલા છે તે બગડ્યા નથી. આપણે વેક્યુમ સીલથી પણ સારી રીતે સાચવવા માટે કેનિંગ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. કેનિંગ પદ્ધતિમાં ફળ કે શાકભાજીને બેથી ત્રણ મિનિટ સુધી ગરમ કરી અને તેને તરત જ ઠંડા પાડી અને સીલ કરેલા ટીન અથવા જારમાં બંધ કરી દઈને આપણે તેને લાંબા સમય સુધી ઉપયોગ માટે સંરક્ષણ કરી શકીએ છીએ.
ઓકે, સરસ. તમે શું બનાવ્યું છે?
નમસ્તે, મારું નામ પ્રજાપતિ જયદીપભાઈ કરશનભાઈ છે.
નમસ્તે, મારું નામ રાજપૂત ભરતસિંહ ગજાભાઈ. અમે શ્રી રાછડા પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ. અમે બંને ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ. મારી કૃતિનું નામ અકસ્માત નિવારણ છે. અકસ્માત નિવારણ છે.
સૌ સૌ પ્રથમ એક હાર્ડબોર્ડ હાર્ડબોર્ડ લઈ તેના ઉપર બ્લેક પેપર લગાવી તેને પરિવહન પરિવહન માર્ગ તૈયાર કરો. ત્યારબાદ રસ્તાની બંને બાજુ બાજુ ટાયર કિલર લગાવો અને રસ્તાની બંને બાજુ સ્વિચ લગાવો. જ્યારે રસ્તા કે જ્યારે રસ્તા કે હાઈવે ઉપર રોંગ સાઈડથી વાહનો આવતા હશે ત્યારે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. ત્યારે આ રોડ પર લગાવેલી સ્વિચ જ્યારે રોડ પર લગાવેલી સ્વિચ ઉપર વાહનનું ટાયર આવશે ત્યારે તે ખુલી ટાયર કિલર ઉપર લગાવેલ ફાટક ખુલી જશે. તે જોઈને તે વાહન થોભી જશે અને તે સાચા માર્ગ રોંગ સાઈડથી સાચા માર્ગે ચાલ્યો જશે.
સરસ. બેટા, તમે શું બનાવ્યું છે?
ગ્લોબલ વોર્મિંગના.
સમજાવો તો.
આવો આપણે પેડ વાવવા જોઈએ.
સરસ.
વૃક્ષની અંદર પાણી રેડીને તેને મોટા કરવા જોઈએ.
સરસ.
આપણે આગ આગથી લાકડા સળગાવવા જોઈએ નહીં.
ફેક્ટરીનો ધુમાડો અને પ્રદૂષણ આપણે કરવું જોઈએ નહીં.
સરસ.